Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ જ સહેલી રીતે અને સાચી રીતે limbu sarbat. તો ચાલો હવે આપણે limbu sarbat બનાવીશું. તો limbu sarbat માટે સૌપ્રથમ આપણે એક પેન લેશું. તો આ રીતે એક પેન લઈ, તો જેટલા ગ્લાસ આપણે શરબત બનાવવો હોય તેટલા ગ્લાસ આમાં લેશું. તો અહીંયા મેં 2 ગ્લાસ લીધેલ છે. હવે તેમાં આપણે 4 ચમચી સાકર ઉમેરશું. સાકર છે એ ઉનાળામાં ખૂબ જ સારી અને ઠંડક આપે છે, તો આપણે ખાંડ નહીં લેશું પણ સાકરનો ઉપયોગ કરીશું. થોડુંક સંચર પાવડર અને પછી તેમાં લીંબુનો રસ એડ કરી દેશું. તો મેં અહીંયા 1.5 લીંબુનો રસ એડ કરેલ છે અને આ રીતે હલાવી લેશું. તો આ રીતે 2 મિનિટ ચમચીથી હલાવ્યા પછી આપણી સાકર છે એ સારી એવી ઓગળી ગઈ છે. તો હવે એક તપેલી લઈ આ શરબતને ગાળી લેશું. હવે આ સમયે આપણે મીઠું એડ કરશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. limbu sarbat રેડી છે સર્વ કરવા માટે. હવે એક ટ્રેમાં આપણે ગ્લાસ રાખી તેમાં આપણે આઈસ ક્યુબ એડ કરીશું. તો ઠંડો limbu sarbat બનાવવા માટે આપણે આઈસ ક્યુબનો ઉપયોગ કરીશું અને આ રીતે બંને ગ્લાસને લીંબુ શરબતથી ભરી દેશું. તો રેડી છે આપણો limbu sarbat પીવા માટે. એકદમ ઇઝી છે અને સાચી મેથડ છે. તો હવે આ લીંબુ શરબતને આપણે લીંબુની સ્લાઇડથી ગાર્નિશ કરીશું. તો લાગે છે ને ખૂબ જ એટ્રેક્ટિવ અને પીવાનું મન થઈ જાય તેવો limbu sarbat. તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તો ઉનાળામાં ગરમીથી રાહત આપે અને એક જ મિનિટમાં તૈયાર થઈ જતો એવો limbu sarbat રેડી છે પીવા માટે. હવે આ લીંબુના શરબતથી આપણે શિકંજી પણ બનાવી શકીએ છીએ. તો આ રીતે એક ગ્લાસ લઈ તેમાં આઈસ ક્યુબ નાખી અને સૌપ્રથમ આપણે તેમાં ચાટ મસાલો એડ કરીશું, થોડુંક નહીં એવું સંચર પાવડર, અને હવે તેમાં થોડું મીઠું એડ કરીશું. હવે મીઠું એડ કર્યા પછી તેમાં મરી પાવડર અને તુલસીના પાન એડ કરીશું. હવે આ જગ્યાએ તમે ફુદીનાના પાન પણ લઈ શકો છો. તો આ રીતે તુલસીના પાન એડ કર્યા પછી તેમાં આ લીંબુ શરબત આપણે એડ કરી દેશું અને બસ ચમચીથી હલાવી લેશું. તો રેડી છે આપણી શિકંજી પીવા માટે. તો તેને પણ આપણે ગાર્નિશિંગ માટે લીંબુની સ્લાઇડ લેશું અને આ રીતે તેને ગાર્નિશિંગ કરશું. તો ઠંડી ઠંડી શિકંજી અને ઠંડો ઠંડો લીંબુ શરબત પીવા માટે રેડી છે. તો ખૂબ જ ઇઝી એવી રેસીપી તમને કેવી લાગી છે તે મને કમેન્ટ કરીને કહેજો અને જો મારી રેસીપી સારી લાગે તો વધારે ને વધારે શેર કરજો.